જય માતાજી મિત્રો, જય રામાધણી. તો મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે બનાવવાના છે લીંબુના ભજીયા. મતલબ લીંબુ નહીં નાખવાના, પણ લીંબુનો રસ નાખીને ભજીયા બનાવવાના છે. કેવા બને, કેવા નહીં બનતા, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો અને અમારો આખો બ્લોગ જોજો, ત્યારે ખબર પડશે કે લીંબુના ભજીયા કેવા બને છે. તો મળીએ મિત્રો, અમારી ટીમ જ્યાં આગળ રેસીપી બનાવવા માટે તૈયાર બેઠી છે એ જગ્યાએ આપણે બધા ભેગા મળીએ. ચલો મિત્રો, આ બાજુ ગોગા બાપજીના ડાયરેક્ટર સાહેબ પ્રસાદ ભરાઈ રહ્યા છે, જોઈ શકો. બતાવો કેમેરામેન નજીક જઈ.
પેડાના રેવડી ગોગા બાપાના ભરાઈએ.
બાજુ બા વાહણ સાફ કરે છે. બા વાહણ સાફ કરે, ચંપુલાલ હાથ ધોવે, ગોવિંદજી પેલી બાજુ કોક પાવડર ને કાઢે, જેઠાલાલ કુંડીમાં આળો કાઢે. હવે પેલી બાજુ જઈ અને બધી તૈયારી કરીએ આપણે. મિત્રો, આ તપેલું મૂકી દીધું, તપેલાની અંદર પાણી રેડી દીધું હોય, એ પાણી હવે ગરમ થઈ ગયું હોય. હવે એની અંદર આપણે નાખી દેવું બટાકા બાફા માટે. હા, બટાકા હવે બફાવા દે.
તો મિત્રો, રસોઈમાં પીવાનું પાણી જોશે એટલે આપણે પાણી લેતા આવ્યા કેલ્બો ભરીને. લઈ લો, હેડો.
તો મિત્રો, આપણે લીંબુના ભજીયા બનાવવાના હે એટલે આપણે લસણ સાફ કરવા બેસી ગયા. લસણ સાફ કરી અને કટિંગ કરી દેવું, તમે જોઈ લ્યો.
તો મિત્રો, આજ દિવસ સુધી તો આપણે પાલકના ભજીયા ખાધા, મેથીના ભજીયા ખાધા, ડુંગળીના ભજીયા ખાધા, પણ આજ આપણે લીંબુના ભજીયા ખાવા નહીં. હવે લાલભા રેસીપી લાયા હી, કઈ રીતે લીંબુના ભજીયા બનાવી હી, તો તમે વ્લોગ પૂરેપૂરો જોતા રહેજો અને ના બનાવીને ખાધા હોય તો આ રીતે અમે બનાવીએ એ રીતે બનાવીને ખાજો. જોઈએ હવે કેવા બને ટેસ્ટી.
તો મિત્રો, મરચાંનું કટિંગ થઈ ગયું. હવે આનો આપણે નાનો નાનો પેસ્ટ બનાવવાનો હ. તો આપણે આ મરચાં રે મશીનમાં નાખી દેવું અને પેસ્ટ બનાવી દેવું.
એટલે હું કટિંગ કરી દઉં. થઈ ગયું.
જોઈ લો. અલગ ડીશમાં કાઢવું હજી થોડી વાર આપણે ભમાઈએ મશીન.
રેડી.
તો મિત્રો, બટાકા જેટલા બફાણા એ ચેક કરી લઈએ અને ના બફાઈ તો આપણે એના બે કટકા કરી દેવું જોઈએ. હા, આ રીતના બે ભાગ કરી દેવાના.
કાચા થોડો નહીં.
કાચે બે ભાગ કરી દેવાના. બે ભાગ કરી દે એટલે બફાઈ જ જાય.
તો મિત્રો, વળી પાછા આપણે સામાન ખૂટતો હતો રેસીપીમાં, તે લઈને આવતા રહ્યા. જુઓ, હું ભોલુભાઈ બે જણા ગયા હતા, બધી અડીઓ મૂચ કરી.
તો મિત્રો, લહણ અને ધોણા અને લેબુ એ આપણે ધોવાના હતા, એટલે ધોઈ દઈએ આપણે. ધોવા વાળો તમે.
લે પકડો, આ પકડો,
એક હાથે બધું કોઈ ના થાય યાર.
લે આ પકડો લેબુ તમે.
લેબુ ખાલી પેલો ધોઈ દો, ખાલી ઉપર ઉપર કટિંગ કરવાના.
એટલે લેબુની સબ્જી એ શું હની રેસીપી?
અરે, નવી નવી રેસીપી આવે ને કોઈ યાદ નથી એની ભાઈ.
મિત્રો, આ બાજુ બટાકા બફાઈ જશે, એટલે બટાકા આપણે કાઢી લેવા.
બોલો ભાઈ,
આ ગાઢો બોલો બધા તો ભાઈ હું
લ્યો લાલભાઈ
તારો ભાઈ મેલ માર ભાજી.
તળાય ના.
લ્યો કેમેરા.
જોઈ લો મિત્રો, કમ્પ્લીટ બટાકા બફાઈ જશે.
તો મિત્રો, આપણે સૂકું લસણ ફોલવા બેસી ગયા છીએ અને આની નાની નાની ગ્રેવી કરવાની છે. તો ફોલી ફોલીને આપણે મશીનમાં નાખીએ, પછી નાની નાની ગ્રેવી કરી દઈશું.
મિત્રો, બટાકા બફાઈને આવી ગયા, આપણે સોલી દેવું હવે. જોઈ લો તમે, ગરમ છે હો, બળાય છે.
તો મિત્રો, આ છે તલ, જોઈ લો. પેલા લીધા તલ. હવે એની અંદર નાખી દેવું લીલું લસણ. હવે એની અંદર નાખશું આમાં આદુ અને લીલા મરચાં. આ છે કોથમીર. એની અંદર બીજા મસાલા નાખશું.
લસણ,
લાવ, થઈ ગયું પેસ્ટ, નાખી દો આમાં. આ છે મીઠું,
આ છે હુકું લસણ.
મીઠું સ્વાદ અનુસાર. અંદર નાખશું મરચું, અંદર નાખશું જીરું, નાખશું દળેલું ધાણા જીરું, અંદર નાખશું ગરમ મસાલો અને લાસ્ટમાં નાખશું આપણે લીંબુનો રસ. જોઈ લો, હવે આપણે હલાઈ દે.
મિત્રો, હવે અંદર બટાકા નાખી દીધા અને દેશી તરીકો અપનાવી લેવાનો. જુઓ, બટાકા ભાજી નાખવાના. બા નાખતા રહો બટાકા.
થોડું પાણી લાવું.
વચ્ચે નાખો, સાઈડમાં નાખો. તો મિત્રો, આ બધો પેસ્ટ કમ્પ્લીટ થઈ ગયો હોય એટલે હવે એને ગોળ ગોળ આપણે દડા જેવા કરી દેવું. જોઈ લો, આવડી આવડી લાડુડીઓ બનાવી દેવું. જોઈ લો. તો મિત્રો, આ બાજુ ચણાનું પ્લેન બેસન લઈ લીધું હોય, જોઈ લો. હવે એની અંદર રેડી દેવું પોણી.
આ રહ્યો લે લોટો. તો મિત્રો, જે વાસણ બગડે તો હું, ભોલુભાઈ અને ચંપુલાલ ત્રણ જણા ધોઈએ હ અને પેલા તોકણ કામ કરી રહ્યા.
એને પગ મારા દુખે, ડોશી મારી બોલે. હે?
એટલે કણચી લાવજો. કણચી લાવો, કણચી.
લ્યો, કરજી જોજી લે. લ્યો.
બરોબર તળા દેજો, અંદરનું કાચું ન હોય.
થોડી ડુંગળી કાપી દો. આ વાંકી દે.
તે જેવા આ ગોઠમાં રેલજો રી.
તો મિત્રો, લીંબુના સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા, એ જોઈ લ્યો ભજીયા. થોડી વાર તળાવા દઈએ એટલે કાચા ના રહે.
તો આપણે કચુંબર બનાવવાનું છે, એટલે આપણે ડુંગળી નાની નાની કટિંગ કરો.
લેબુ કટિંગ કરો.
લેબુ ચાર કટકા કરી દે.
તો મિત્રો, સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા, જોઈ લ્યો.
સીધા સીધા નાખો. સોટી જા.
તો મિત્રો, અહીંયા લીંબુના ભજીયા સરસ મજાના તૈયાર થઈ ગયા છે, એટલે હું દરેક જણને પીરસી દઉં. જો આ છે કચુંબર, આ છે લીંબુના ભજીયા અને એની સાથે લીંબુ, એટલે લીંબુના ભજીયા. લો.
ભાવ છે. અને મિત્રો, એક વાતની ચોખવટ કરી દઈએ આપણે, આજે ગોગા મહારાજને થાળ ધરાયો નહીં, એટલે હવે આપણે થાળ નહીં ધરાઈએ, કારણ કે અહીંયા રેસીપી બનતી હોય એટલે ચાખવું તો પડે જ, અને ચાખવા જઈએ એટલે ગોગા મહારાજનું હચવાતું નતું, એટલે આપણે પ્રસાદ લાઈન કરી દીધી હે, એટલે થાળ ધરાઈએ. એમાં ચાખેલું હતું એટલે મજા આવતી નહીં, એટલે આપણે પ્રસાદ કરી દીધી. અને હવે આપણે થાળ નહીં ધરાઈએ, પ્રસાદ લાઈન પ્રસાદ કરી દેવું.
ચટણી બટણી ના હોય એની સાથે.
તમે ચટણી તો તને ખાવી પડે.
કાચું હોય.
કેમેરા.
અંદર લેબુ થોડું નાખી ગયા.
લેબો ભજીયામાં નેતો, ભજીયામાં પેલામાં નેતો.
જા મંડળ રિવ્યુ લઈ લે.
બીજા ડીશ લઈ લેજે વચ્ચે. શું લઈ લે?
હા, ચાલુ કરો.
ખાલી વિચાર તાથી લઉં.
લેબુ હમણાં નેતો ખબર આમાં નેતો.
ના, હવે ચાલુ કરો.
વિજય ચાલુ કર.
તો મિત્રો, લીંબુના ભજીયા એકદમ બેસ્ટ બન્યા, પણ થોડા તીખા બન્યા.
મિત્રો, લીંબુના ભજીયા સરસ બન્યા પણ થોડા થોડા કાચા રહી ગયા.
એકદમ સુપર.
તો મિત્રો, લીંબુના ભજીયા મસ્ત બનાવે પણ અંદરથી ચડ્યા નહીં, થોડા થોડા કાચા હી પણ બહુ મસ્ત સ્વાદ આવે.
મિત્રો, આ લીંબુના ભજીયા બનાયા છે. બનવામાં તો બહુ સરસ બને, પણ અંદરથી આ જે માવો રહ્યો એ પેલો તળણો નહીં બરાબર. અને થોડા ચંપુલાલે કીધું કે તેજી, એટલે મરચાં લીધે તેજી, બાકી મજા આવે કચુંબર સાથે ખાવાની.
મિત્રો, ભજીયા તો ટોપ બને, પણ થોડો અંદર કાચો અને ચીખા છે. લટકી ચાલુ થઈ.
લીલો મરચ, હુકમ મરચ અને મસાલો. અને ખાવાની રીત જુઓ, કચુંબર મેલવાનું, ઉપર લેબુ નેચવાનું, પછી ખાવાનું.
તો મિત્રો, અહીંયા વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઈએ કે યુટ્યુબમાં આપણી ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પાંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.